નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin અને તેના અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. અસંગઠિત કામદારોને બે લાખનું આરોગ્યલક્ષી સુરક્ષા કવચ અપાશે, કહ્યું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે. ઈસ્કોન મંદિર દ્વારા બે ભવ્ય રથયાત્રા સાથે અઢારમાં પાટોત્સવ સપ્તાહનું આયોજન. જૈન ધર્મના ગચ્છાધિપતિ જયઘોષ સૂરીશ્વરજી મહારાજની પધરામણી સાથે યોજાયો ભવ્ય વરઘોડો. બિગ મેજિક ભારતની પ્રથમ ધાર્મિક કોમેડી નારાયણ નારાયણ ચુલબુલે નારાયણ કી નટખટ લીલાયેં લોન્ચ કરે છે. જૂનાગઢ આઈએમએ હોલ ખાતે યોજાયો સંગીત સંધ્યાનો કાર્યક્રમ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અસંગઠિત ક્ષેત્રના બાંધકામ શ્રમિકો અને તેમના પરિવારના આરોગ્ય સુખાકારીના સ્વાસ્થ્યના જાળવણી માટે રાજ્ય સરકારે બે લાખ રૂપિયાનું આરોગ્ય રક્ષા કવચ પૂરું પાડશે. આવા ગરીબ અને રોજનું કમાઈને ગુજારો કરતા શ્રમિકોને શ્રેષ્ઠ આરોગ્ય સુવિધા મળી રહે તે માટે આ યોજના અમલમાં લાવવામાં આવી છે, તેમ અમદાવાદમાં પ્લમ્બર કૌશલ્ય વર્ધન સેમિનારને ખુલ્લો મૂકતા આનંદીબેન પટેલે જણાવ્યું હતું. શ્રમ રોજગાર વિભાગ અને ગુજરાત પ્લમ્બર એસોસિએશનના ઉપક્રમે યોજાયેલા આ કૌશલ્ય વર્ધન સેમિનારમાં શ્રમ રોજગાર મંત્રી વિજય રૂપાણી, મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના અધ્યક્ષ ડોક્ટર અનિલ પટેલ, અમદાવાદના મેયર મીનાક્ષીબેન ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ મકાન બાંધકામના પાયા સ્તરથી લઈને પૂર્ણ થયા સુધી અને તે પછી ચિરકાળ પાણીને પહોંચાડતા પાઇપલાઇનનું રિપેરિંગ કરનારાઓ આ શ્રમયોગીઓને આધુનિક ટેકનોલોજી સજ્જ થવા માટે આવા કૌશલ્ય સેમિનાર ઉપયુક્ત બનશે તેવો વિશ્વાસ દર્શાવ્યો હતો. આવા સેમિનાર સમાજમાં જાગૃતિના સહવાહક તરીકે ભ્રૂણ હત્યા નિવારણ, વ્યસન મુક્તિ, બુરી આદતોમાંથી છુટકારો મેળવવાના શિક્ષા કેન્દ્રો બને તે દિશામાં સહિયારો પ્રયાસ આવકાર્ય છે. ગુજરાતે શ્રમિક અને કલ્યાણ અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે આરોગ્ય અને તેમના બાળકો માટે ઉચ્ચ શિક્ષણ સવલત અને નિવૃત્તિ બાદ પેન્શન માટેની પથપ્રદર્શક પહેલ સમગ્ર દેશમાં કરી છે અને વડાપ્રધાન સમગ્ર પથપ્રદર્શક પહેલ સમગ્ર દેશમાં કરી છે.
આ એક ઐતિહાસિક દિવસ છે કે જ્યારે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી મહત્વનું કામ કરનાર પ્લમ્બર ભાઈઓ અહીં ઉપસ્થિત છે. એવું છે, બાંધકામ ક્ષેત્રની અંદર કામ કરનાર આપ બધા છો મિત્રો. મકાનનું આયુષ્ય વધારવું કે ઘટાડવું એ તમારા ઉપર નિર્ભર કરે છે એવું છે. કારણ મકાન જ્યારે બને છે ત્યારે છેક પાયાથી લઈને મકાન પૂરું થાય ત્યાં સુધીમાં મોટા ભાગનું કામ એ તમારા દ્વારા થતું હોય છે. અસંગઠિત ક્ષેત્રની અંદર જે કારીગરો કામ કરી રહ્યા છે એવા કારીગરોને પણ સરકારની યોજનાઓનો લાભ પ્રાપ્ત થવો જોઈએ અને એવો નિર્ણય કર્યા પછી આપ સૌ જાણો છો કે અત્યાર સુધીની અંદર રજીસ્ટ્રેશનો, એક મોટું અધિવેશન આખા રાજ્યની અંદર કરવામાં આવ્યું અને સ્ટેજ ઉપર જે સાધન સહાય ચેકનું વિતરણ પચીસમી ડિસેમ્બરના દિવસે આપણે કર્યું. આજે કૌશલ્યવર્ધન કેન્દ્રમાં સારામાં સારી તાલીમ મળે અને તમે જે કંઈ શીખ્યા છો, જે કંઈ કામ કરો છો એની અંદર વધારે ઇમ્પ્રુવમેન્ટ થાય, વધારે સારું તમે શીખી અને એનો ઉપયોગ તમારા વ્યવસાયની અંદર કરો, એના માટે પણ કૌશલ્યવર્ધન કેન્દ્રો પૂરા ગુજરાતની અંદર શરૂ થયા છે. વિશ્વ જલ દિન નિમિત્તે પણ આપણે પાણી તરફ પણ ધ્યાન કેન્દ્રિત કરીએ અને પાણીને બગાડીએ નહીં એવા સંકલ્પો પણ આપણે સૌ લઈએ.
અમદાવાદના ઈસ્કોન મંદિર દ્વારા રામનવમી તથા રાધા ગોવિંદની પ્રાણ પ્રતિષ્ઠાના અઢારમા પાટોત્સવ નિમિત્તે રવિવારથી જ ઓગણત્રીસ માર્ચ સુધી આઠ દિવસીય ભવ્ય ઉત્સવ રખાયો છે. બે દિવસ રથયાત્રાનું આયોજન થયું છે. પાંત્રીસ ફૂટ ઊંચા ભવ્ય રથમાં જગન્નાથ, ભગવાન જગન્નાથ, બળદેવજી અને સુભદ્રા, રાધા ગોવિંદ, શ્રીનાથજી તથા સીતા, રામ, લક્ષ્મણ અને હનુમાનની દિવ્ય પ્રતિમા બિરાજશે અને હાથી, ઘોડા, બેન્ડ બાજા સાથે ગીતા ભાગવતના પ્રસંગો દર્શાવતા ટેબ્લો સાથે જોવા મળશે. દેશ વિદેશના સેંકડો કૃષ્ણ ભક્તો પ્રેમપૂર્વક નાચતા ગાજતા હરિના નામ સંકીર્તનના રસમાં તરબોળ થશે. અમદાવાદમાં જગત વૈકુંઠની પ્રતીતિ કરાવશે. ત્રેવીસ માર્ચે સોમવારે સુંદર શણગારેલા રથ રથમાં સાંજે પાંચ કલાકે મણિનગર વિસ્તારમાં રથયાત્રા નીકળશે. જ્યારે ચોવીસ માર્ચે આ રથયાત્રા સાંજે પાંચ કલાકે હનુમાન મંદિર, સોલા રોડ, ભોયંગદેવ, સુભાષ ચોક, ગુરુકુળ, સનરાઈઝ પાર્ક, વસ્ત્રાપુર ફુવારા, જજીસ બંગલા રોડ, રામદેવ રામદેવનગર થઈને ઈસ્કોન મંદિર પરત આવશે. પચીસ માર્ચથી અઠ્યાવીસ માર્ચ સુધી દરરોજ રાત્રે હરે કૃષ્ણ સત્સંગ મહોત્સવ યોજાશે, જેમાં ઈસ્કોન ઈસ્કોનના વરિષ્ઠ ભક્તો ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત આ કાર્યક્રમને સફળ બનાવવા બનાવવા માટે ઈસ્કોન મંદિરના ઈસ્કોન મંદિરના દેશ વિદેશના અનુયાયીઓ પણ અહીંયા ઉપસ્થિત થઈ ગયા છે. ચાઇના, સિંગાપોર, આઇલેન્ડ, હોંગકોંગ જેવા દેશોમાંથી હાલ ઈસ્કોન મંદિરના અનુયાયીઓ અહીંયા આવ્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તંત્રો મહેનત કરી રહ્યા છે.
આ આઠ દિવસીય કાર્યક્રમ ઈસ્કોન મંદિરનું ઉદ્ઘાટન થયું હતું આજથી અઢાર વર્ષ પહેલાં. આ રામનવમીના દિવસે મંદિરનું ઉદ્ઘાટન થયું હતું અને બધી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. એ પ્રસંગને એક વાર્ષિક એનિવર્સરી તરીકે દર વર્ષે ઉજવીએ છીએ. દર વર્ષે આઠ દિવસ સુધી ઉજવીએ છીએ અને એમાં બે રથયાત્રા કરીએ છીએ, પાંચ દિવસનો સત્સંગ કરીએ છીએ. રામનવમી દિવસે આખો દિવસ સત્સંગનો કાર્યક્રમ થાય છે.
So they have a Rath Yatra festival. So we were invited to take part in this festival and also to take part some other preaching programs to introduce Krishna consciousness to the people of Ahmedabad. I am Hare Krishna. How? Well, Lord Krishna is uh, the Supreme Lord, and um, as I came in contact with Krishna consciousness, um, I became convinced, I, I became convinced that Krishna is the Supreme Lord according to the scriptures, Bhagavad Gita, Srimad Bhagavatam, and also according to my personal spiritual practice, according to those scriptures.
Jain શાસનમાં ઇતિહાસમાં પ્રથમવાર અમદાવાદના પૂર્વ વિસ્તારમાં કૃષ્ણ અને નરોડા ખાતે જૈન ધર્મના ગચ્છાધિપતિ જયઘોષ સૂરીશ્વરજી મહારાજના સાહેબના પધાર્યા હતા અને તેમની પધરામણી સાથે કૃષ્ણનગર વિસ્તારમાં ભવ્ય વરઘોડો યોજાયો હતો. કૃષ્ણનગર જૈન સંઘ દ્વારા આયોજિત ચૈત્ર માસની નવપદી શાસ્ત્રની હોળી આરાધના અને ભવ્ય હોળી મહોત્સવ પ્રસંગે પધારેલા સિદ્ધાર્થ દિવાકર ગચ્છાધિપતિ પૂજ્ય આચાર્ય દેવેશ શ્રીમન જયઘોષ સૂરીશ્વરજી મહારાજ સાહેબ, સંઘ હિત ચિંતક પરમ પૂજ્ય આચાર્ય વિજય જય સુંદર સૂરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય નૂતન આચાર્ય પ્રવચનકાર વિજય મહાબોધિ સૂરીશ્વરજી મહારાજ સાહેબ અને પરમ પૂજ્ય નૂતન આચાર્ય યશો વિજય સૂરીશ્વરજી મહારાજ સાહેબ સહિત સાધુ સાધ્વીઓના શાહી પ્રવેશ સાથે ભવ્યાતિ ભવ્ય સામૈયું યોજાયું હતું. કૃષ્ણનગરમાં આવેલ જીડી હાઈસ્કૂલ ખાતે સવારે આઠ વાગ્યાથી અતિ સુશોભિત સામૈયા સાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો. સમગ્ર કૃષ્ણનગર વિસ્તારમાંથી પસાર થયેલા આ વરઘોડામાં જૈન સમાજના એક હજારથી વધુ સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા બેન્ડ સાથે નીકળેલા વરઘોડામાં સંઘની ભજન મંડળીઓ પણ જોડાઈ હતી અને સમગ્ર પૂર્વ વિસ્તારમાં તેમજ ખાસ કરીને નરોડા વિસ્તારમાં ભવ્ય વરઘોડો એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ સમગ્ર સમૈયાને અને વરઘોડાના આયોજકમાં કૃષ્ણનગર જૈન સંઘના પ્રમુખ સહિત સંઘના કારોબારી સભ્યો તેમજ ગ્રુપના યુવાનો અને સંઘની મહિલાઓ મંડળીઓ મહત્વ ફાળો રહ્યો હતો. આ પ્રસંગે બાપુનગર, સૈજપુર, ઓઢવ તેમજ આસપાસના વિસ્તારોના જૈન સંઘોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કૃષ્ણનગર જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ દ્વારા ચૈત્ર માસની નવપદી શાશ્વત હોળી આરાધના પ્રસંગે આજના ભવ્ય વરઘોડા ઉપરાંત આગામી સત્યાવીસ માર્ચથી હોળી મહોત્સવ પણ યોજાનાર છે, ચોથી એપ્રિલ સુધી ચાલશે. મહત્વનું એ છે કે મહારાજ સાહેબની નિશ્રામાં રાજનગર આંગણે ગત બે વર્ષ રેકોર્ડ રૂપી ઐતિહાસિક અગિયારસો સિદ્ધિ તપ તથા નવસોથી વધારે માસ શ્રમણ થયેલ છે અને આગામી હોળીમાં પણ નવા આધ્યાત્મિક રેકોર્ડ થાય એવા પૂજ્યશ્રીના આશીર્વાદ છે.
રિલાયન્સ બ્રોડકાસ્ટ નેટવર્કની સામાન્ય મનોરંજન ચેનલ બિગ મેજિક ભારતમાં હિન્દી ભાષી બજારમાં કોમેડી પ્રકારમાં સ્પર્ધક તરીકે ઉભરી આવી છે. ભારતની પ્રથમ ઐતિહાસિક કોમેડી સમાન ખુશનુમા ડ્રામા હર મુશ્કિલ કા હલ અકબર બિરબલની સફળતા પર સવારી કરતા બિગ મેજિકનો તેનો આગામી કાર્યક્રમ રજૂ કરવાની જાહેરાત કરે છે. ચેનલ સાર્વત્રિક તરીકે સ્વીકાર પામેલું અને ધાર્મિક ગાથાનો મહત્વપૂર્ણ હિસ્સો એવો નારદ મુનિ પર આધાર શો લાવી રહી છે, જેમાં નારદ મુનિની ભૂમિકા ટેલિવિઝન ઉપર ટેલિવિઝન અભિનેતા મંત્રા સાકાર કરશે. આ શો છ એપ્રિલ બે હજાર પંદરથી પ્રસારિત થશે. એપ્રિલમાં લોન્ચ કરવાનું નિર્ધારિત આ શો નારદ મુનિને અને બ્રહ્માંડ તેની ગતિવિધિઓ પર આધારિત હળવી ફૂલ કોમેડી છે, જેમાં વાર્તા રેખા નારદ જીવન પર કેન્દ્રિત છે અને તેમાં વિષ્ણુ અને તેમની વચ્ચે ખાટા મીઠા સંબંધો આલેખિત કરવામાં આવ્યા છે.
ये देखिए हमारे चिंगू महाराज, जो कि आपको शायद ओरिजिनल माइथोलॉजी में कहीं पर दिखाई ना दे, परंतु हमने कुछ नए किरदारों को इंट्रोड्यूस किया है, जैसे चिंगू महाराज है। हम दोनों एक तरीके से लॉरेल हार्डी की तरह आपको गुदगुदाने वाले हैं। नारद मुनि के ओरिजिनल माइथोलॉजी में कहीं पर भी उनका कोई लव अफेयर नहीं था, क्योंकि वो तो ब्रह्मचारी थे, परंतु ये सीरियल है, हमें हमारी हीरोइन चाहिए, तो हमने एक नया किरदार इंट्रोड्यूस किया, अप्सरा वत्सला, जो कि नारद मुनि के पीछे दीवानी रहती है, उनके पीछे पड़ी रहती है, परंतु नारद मुनि कुछ ना कुछ करके निकल लेते हैं। सुदर्शन चक्र को हमने इंसान रूप दिया है, शंख को हमने इंसान रूप दिया है, स्वर्गलोक के द्वारपाल इंट्रोड्यूस किए हैं जो कि जुड़वा है। हमारे जो एक्टर्स हैं उनका नाम है अजय विजय, वो है हमारे साथ। हमारे काफी सीनियर एक्टर है उज्जवल राणा, जो कि विष्णु का किरदार निभा रहे हैं, और लक्ष्मी है, दीपाली है, दीपाली सैनी उसका किरदार निभा रही हैं। पार्वती के रूप में हमारे साथ जिया चौहान है। बहुत सारे ये एक्टर्स हैं जो कि शायद आप अपने टेलीविजन स्क्रीन पर इनको आप पहली बार देखें, कई हैं जो पहले से आते आ रहे हैं, परंतु हमारी मंडली आपको बड़ी खास लगेगी। नारद केवल इस मंडली के का नेतृत्व कर रहे हैं, उनके उनके ऊपर उतना ही व्यक्ति भार है जितना महेंद्र सिंह धोनी के ऊपर है, परंतु विराट कोहली से भी उतनी ही उम्मीद है। अब इनकी अनुष्का कौन है, आप इनसे खुद पूछ लीजिए।
हाँ, बोलिए आपके अनुसार।
नहीं, फिलहाल अभी तो ऐसा कोई नहीं है, लेकिन शायद प्रभु का आशीर्वाद होगा तो कोई ना कोई किधर न किधर से आ ही जाएगा।
चिंगू को उसकी चिंगी मिलेगी।
ચેનલને સંપૂર્ણ પરિવાર આપતા હકારાત્મક મૂલ્યો આપવા સાથે હેતુપૂર્ણ હાસ્ય પહોંચા પહોંચી વળવાની એક ધારી કટિબદ્ધતા પ્રદર્શિત કરી છે. ઉત્તમ સંશોધન કરેલી અને દર્શકોને ઝટ પોતાને સાંકળે એવી કન્ટેન્ટ આપવા બદલ ગૌરવ લેતા આ નવો શો વિકલ્પનો વ્યાપક કેટલોગમાંથી ખાસ સાકાર કરાયો છે. આ શો લોન્ચ કર્યા સાથે radio, television, outdoor, print, digital તથા મલ્ટીમીડિયા માર્કેટિંગ કેમ્પેઇન દ્વારા તેનો ટેકો અપાશે. ક્રિકેટને લીધે મીડિયાનું ધ્યાન ત્યાંથી એકત્રિત થયું હોવાથી આ શો વિવિધ મીડિયા મંચો હાસ્યપ્રેરિત પ્રમોશન મારફત પરિવારોને એકત્રિત લાવવાની ખાતરી રખાશે, જે સાથે ઉચ્ચ દૃષ્ટિકોણ મળે અને માર્કેટિંગ કરનારને આદર્શ મંચ મળે તેનું પણ ધ્યાન રખાશે.
જૂનાગઢના આઈએમએ હોલ ખાતે શનિવારે એક સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત આઈડલમાં ધૂમ મચાવનાર કોમલ કોરિયાનીની સહગાયકો ક્યુરી ટીમ્બડિયા, રિધમ ધોળકિયા, વિનોદ પટેલ, મનોજ બંડોળા જેવા કલાકારો સહિત જૂનાગઢના જાણીતા ડોક્ટર પણ આ સાંજને સંગીતમય બનાવી હતી, જેમાં doctor Atul Thesiya, doctor Sanjeev Gajera, doctor Dharmesh Chauhan, doctor Purvesh Kacha વગેરે કલાકારો સંગીતના સૂર રેલાવ્યા હતા. તો વળી જૂનાગઢની કલાપ્રેમી જનતાએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમને માણ્યો હતો. તો મિત્રો, આ અત્યાર અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.